કરી ઉત્તર પ્રદેશમાં પોલીસ ભરતી પેપર લીક કેસમાં ગુજરાતનું કનેક્શન ખુલ્યું છે. Uttar Pradesh Police Recruitment and Promotion બોર્ડે બ્લેકલિસ્ટ કરેલી એજ્યુટેસ્ટ નામની કંપની અમદાવાદની છે, જ્યારે કંપનીના સંચાલક વિનીત આર્યને એસટીએફે નોટિસ પણ ફટકારી છે, પરંતુ કોર્ટમાં હાજર થયો નથી. પ્રાથમિક તપાસ મુજબ પોલીસ ભરતીનું આ પેપર લાખો રૂપિયામાં વેચાયું હતું, ત્યારબાદ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવી. સિંધુ ભવન રોડ પર આવેલી એજ્યુટેસ્ટ કંપનીને પોલીસ ભરતીના પરીક્ષાના પેપરનો કોન્ટ્રાક્ટ અપાયો હતો, પરંતુ પેપર લીક થતા પરીક્ષા રદ કરવામાં આવી. વિનીત આર્યનું નામ હાલ ભલે યુપી પેપર લીક કેસમાં સામે આવ્યું હોય, પરંતુ તેના ગોરખ ધંધાઓ તો વર્ષો જૂના છે.
યુપી પોલીસ ભરતી પેપર લીક કેસમાં જે પરીક્ષા કરાવનારી કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. Uttar Pradesh Police Recruitment and Promotion Board દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવેલી એજ્યુટેસ્ટ નામની આ કંપની જે અમદાવાદમાં છે, જ્યારે કંપનીના સંચાલક વિનીત આર્યને એસટીએફની જે નોટિસ છે તે ફટકારવામાં આવી છે, પરંતુ કોર્ટમાં તેઓ હાજર થયા નથી. જોકે વિનીત આર્યનું નામ હાલ ભલે યુપી પેપર કેસમાં આવ્યું હોય, પરંતુ તેના જે ગોરખ ધંધાઓ છે તે વર્ષો જૂના છે. આ પહેલાં પણ 2017માં જે બિહાર સ્ટાફ સિલેક્શન કમિશનરની જે પરીક્ષાનું પેપર લીક થતાં વિનીતની ધરપકડ કરવામાં આવી હતી ને ત્યારબાદ તેને પટના હાઈકોર્ટમાં બીમારીનું કારણ આપીને જામીન અરજી કરી હતી. જોકે અમદાવાદના આ સિંધુ ભવન રોડ પર આજે જેબીઆર નામની જે કંપની ચલાવનાર વિનીત આર્ય ધીમે ધીમે પ્રિન્ટિંગ અને ત્યારબાદ કન્સ્ટ્રક્શન ક્ષેત્રમાં કામ કરવા લાગ્યો હતો તેવી પણ માહિતી સામે આવી છે અને તેણે ઘણી જગ્યાએ રિસોર્ટની ચેન પણ ઊભી કરી છે તેવી પણ માહિતી સામે આવી છે. જોકે આ ભરતીના પેપર છાપવાનો કોન્ટ્રાક્ટ તેને મળ્યો હતો અને આ આખી ઘટનામાં રાજકીય નેતાઓ પણ સાયલેન્ટ ભાગીદાર હોય તેવી પણ માહિતી મળી છે, કારણ કે આ સમયે પ્રિન્ટિંગ પ્રેસમાં કેટલાક સિક્યુરિટી ગાર્ડના પણ નામ સામે આવ્યા હતા અને આ સમગ્ર પ્રકરણ એ સમયે જ્યારે વિનીત આર્ય શંકાસ્પદ હતો, પરંતુ તેનું નામ ખુલે અને તેની તપાસ થાય તે પહેલાં તે વિદેશ ભાગી ગયો હોય તેવી માહિતી મળી રહી છે. પરંતુ હાલ એવું માનવામાં આવી રહ્યું છે કે વિનીત આર્ય અમદાવાદમાં છે અને તેમના પિતા બીમાર હોય અને તેમની સારવાર ચાલી રહી હોય ત્યારે તેમની સાથે છે તેવી પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.